મારું નામ રીમા શાહ છે અમે કાંદીવલી મુંબઈથી આવ્યા છે અને ત્રણ ચાર દિવસથી અમે યુનિટી માટે આવ્યા છે અમે યુનિટી સ્ટેચ્યુ ઓફ યુનિટી ફર્યા અને સફારી કરી હવે આજે અમે એકતા પ્રકાશ પર્વ આવ્યા છે અહીંયાની લાઇટિંગ ખૂબ જ સરસ છે બહુ વિશાલ જગ્યા છે વાતાવરણ ફાઇન છે અને અમે એને અમારા પરિવારને ખૂબ આનંદ થયો તો હું બધાને કહું છું કે બધા આ જગ્યાએ ખાસ આવજો તમને બધાને મજા આવશે મારું નામ રાકેશ છે અને હું બરોડાથી આવ્યો છું આજે જ અમે અહીંયા આવ્યા અને આ જે એકતા પ્રકાશ પર્વના જે હોર્ડિંગો જોયા અને જોયું એટલે અમને એકદમ એટલે આશ્ચર્ય થઈ ગયું અને પછી રાતના અચાનક જ આ સ્ટેચ્યુ ઓફ યુનિટીનું લાઇ લેઝર શો જોયો અને પછી અમે લોકો અહીંયા એન્ટ્રી કરી અને એટલું સુંદર બનાવ્યું છે કે એવું લાગે છે કે આપણે સાચેને દિવાળી મનાવી દયા હોય ને એવું લાગે છે અહીંયા અને એટલે આપણા સરદાર વલ્લભભાઈ પટેલ જે લોખંડી પુરુષ છે એમના જે આજે દોઢસોમાં વરસની પર્વ છે એના માટે આ મોદી સાહેબે જે આ આયોજન કર્યું છે એ ખૂબ ખૂબ સરસ છે અને હું બધાને કહું છું કે અહીંયા આવે અને આ લેઝર શો લાઇટ શો જોવે અને આનંદ માણે